ધન ધન કર્યું હતું.
દાસજ આંગણવાડી, એના કાચ તોડી નાખેલ છે. જે નાના છોકરાઓ અહીંયા ભણવા માટે આવે છે, એના કાચ તોડી નાખેલા છે.
તો મેં બનાવવા આલ્યું, બોલો મારા.
અહીંયા દારૂ મળે છે એની આજુબાજુ જે ઠાકોરવાસ છે, બરાબર. અને અહીંયા જુઓ, આ જુઓ, બરાબર, આ પાછળનો ભાગ છે, બરાબર. ત્યાં દારૂ મળે છે, સામે ઘર દેખાય ત્યાં દારૂ મળે છે, બરાબર. આ મદરેસો છે સામે અને એની બાજુમાં દારૂ મળે છે પાછું, બરાબર. તે લોકો, હું તમને દારૂની થેલીઓ પણ બતાવું છું, બરાબર. આ જુઓ, આ બચ્ચા આવે છે અહીંયા ભણવા માટે. આ બેન છે, ઠીક છે. આ હેરાન થઈ ગયા છે, ગામ લોકો છે, બરાબર. હવે તમે જુઓ, હું તમને બતાવું છું.
આ નમૂનો બતાવો.
જુઓ તમે, એ આ જુઓ, આ દારૂની થેલીઓ જુઓ કેટલી પડી છે, આંગણવાડી છે. આ જુઓ, હું તમને બીજી જગ્યા બતાવું. આ જુઓ, આ બધી થેલીઓ અહીંયા જુઓ, બરાબર. આ જુઓ, બરાબર. આ બેન છે જે હેરાન થઈ ગયા છે અહીંયા, બરાબર. આ ગેટ છે, બરાબર. મેન જગા, મેન સેન્ટર, જ્યાં મોટી હાઈસ્કૂલ છે દાસજ ગામની, એના સામે આંગણવાડી છે, બરાબર. એ આંગણવાડીનો બોર્ડ હું તમને બતાવું છું, તમે જુઓ, બરાબર. જુઓ, આંગણવાડી છે, બરાબર, દાસજની. જાણા જાણા પશુ જે ભણવા આવે છે અહીંયા, બરાબર. તમે પણ જોઈ શકો છો કે બેન કેટલા પરેશાન છે. અને આ તમે જોઈ લો, એ આ મેન સેન્ટર છે, જે ચોકડી છે કહેવાય દાસજ ગામની, બરાબર. આ મેન સેન્ટર છે. અહીંયા દારૂ બે ફાર્મ મળે છે, પણ ઊંઝા પોલીસ સ્ટેશનની પોલીસ કશું કરતી નથી દાસજ ગામમાં, બરાબર. તે અમારી નર્મ વિનંતી છે કે સાહેબને, શ્રી ઊંઝા પોલીસ સ્ટેશન પીઆઈને, કે જરા આની તકેદારી લે. જય હિન્દ, જય ભારત.